નમસ્કાર, ન્યૂઝરૂમ લાઈવમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. આજે ગુજરાતમાં અલગ અલગ ભાગમાં સારો વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પણ આજે વરસાદી માહોલ હતો. તેવામાં તાપીમાં વ્યારામાં સૌથી વધારે ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ આજના દિવસમાં નોંધાયો છે. વ્યારા તાલુકામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ પડતા અહીંયાની સ્થાનિક નદીઓ બંને કાંઠે વહી રહી છે. વ્યારાથી જેતપુર મદાવને જોડતો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. ભારે વરસાદને પગલે ગ્રામીણ વિસ્તારો વધારે પ્રભાવિત થયા છે. મીંઢોળા નદીમાં ભરપૂર પાણીની આવકને પગલે વાહન વ્યવહાર પણ બંધ થયો. જિલ્લામાં વરસાદ વચ્ચે પચીસ જેટલા પંચાયત હસ્તકના રસ્તાઓ પણ બંધ થયા. મીંઢોળા, અંબિકા, જંખેરી સહિતની નદીઓમાં પાણીની આવક વધી.
તાપી જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને સાથે સાત તાલુકામાં વરસાદ યથાવત છે. સૌથી વધુ વરસાદ જો વાત કરીએ તો તાપીના વ્યારામાં પડ્યો છે, સાડા ત્રણ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. તો બીજી તરફ વાત કરીએ તો તાપી જિલ્લાથી પ્રસાર થતી મીંઢોળા, વાલ્મીકી, અંબિકા, પૂર્ણા સહિત તમામ નદીઓમાં ભરપૂર માત્રામાં પાણીની આવક થઈ રહી છે. મારી પાછળ દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે મીંઢોળા નદી છે, તે પણ બે કાંઠે વહી રહી છે અને મીંઢોળા નદીએ હાલ તો રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આ દ્રશ્ય જોઈ રહ્યા છો જે વ્યારાનગરથી જેતવાડી અને મદાવ જતો માર્ગ છે, જે પાણીમાં ગરકાવ થવાના કારણે અવરજવર અટકી પડી છે. આજ મુજબ તાપી જિલ્લાના કુલ પચીસ જેટલા ગ્રામ પંચાયત પંચાયત હસ્તકના માર્ગો બંધ થયા છે, જેમાં સોનગઢના અગિયાર, વ્યારાના દસ, વાલોડ અને ડોલવણના બે બે, કુલ મળીને પચીસ જેટલા પંચાયત હસ્તકના માર્ગો બંધ થયા છે, જેના કારણે ખૂબ મોટી અસર ગ્રામીણ વિસ્તારના લોકો પર પડી રહી છે. લોકોની અવરજવર પણ અટકી પડી છે. અક્ષય ભદાણે, Gujarat First, Tapi.